નમસ્કાર ગુજરાતી ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ તાલુકા વિસ્તારમાં નમી પડેલા લાઇટના થાંભલા અને લટકતા વાયરોને ખેંચીને સીધા કરવાની જરૂર છે એમજીવીસીએલ વીજ કંપની લિમિટેડને ગ્રામ્ય વિસ્તારના લોકો અને ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી ડભોઈ તાલુકાના ગામોમાં નમી પડેલા વીજળીના થાંભલા અને વાયરો ચોમાસા દરમિયાન અગર કોઈ ખેડૂત ભોગ બનશે તો જવાબદાર કોણ ડભોઈ તાલુકામાં કનિક લાઈનોના અને ફીડર લાઈનના થાંભલા કેટલા ગામોમાં નમી પડેલા છે તેમજ લાઈટના થાંભલા ઉપરના વાયરો પણ ઝૂલીને નીચે આવી ગયા છે જે કોઈ ખેડૂતનો ભોગ ના લે તે પહેલા તેને સરખા કરવા જરૂરી છે ચોમાસાની શરૂઆત પહેલા જેમ જીવીસીએલના અધિકારીઓ નમી ગયેલા વાયરો અને નમી ગયેલા વીજ થાંભલા ઉભા કરવામાં આવે ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થઈ જશે ચોમાસા દરમિયાન ખેતીનું કામ ખેતરમાં જઈને કરતા હોય છે ખેડૂતો સાથે કોઈ અણબનાવ ના બને જેને લઈને એમ જીવીસીએલ ના અધિકારીઓ વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે એવી ખેડૂતોની માંગ છે રિપોર્ટર બિલાલ બુરાવાલા